હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારે એક નવા બ્લોગમાં. આજે આપણે બ્લોગિંગની શરૂઆત થાય છે સાડા નવ વાગ્યાની અને અમારે અહીંયા બહારનું દિવાળીની સાફ સફાઈ બાકી હતી ફળિયાની, તો એ આજે દિવાળીની બહારની સાફ સફાઈ ચાલુ છે. ચાલો હું તમને બતાવું. તો જુઓ, અહીંયા બહાર દિવાળીની સાફ સફાઈ બાકી હતી, તો અત્યારે બધા કુંડાને એમ નીચે ઉતારીને અહીંયા બે જણી આ સાફ સફાઈની, આ બહારનું સાફ સફાઈ રહી ને એમનું ડિપાર્ટમેન્ટ છે અને આપણે છે રસોઈ કરવાનો. તો એ લોકો બહાર સાફ કરે, અહીંયા બધું ઘસે છે. અમારે નમું તો આમ જુઓ, ચંપલ નીચે ઉતાર લેતા તો જોવે એટલા જ રાખવાના છે એ લોકોના. અમારા નમૂને વેકેશન પડી ગયું, તો હવે કુર્સી બુરસી બધું ધોઈ નાખે. પાછળ એ ગાભો માં લેજે. તો અહીંયા બહારની સાફ સફાઈ ચાલુ છે. આ બધું ગહી નાખ્યું છે એમને નળી મારી મારીને. અહીંયા કપડાં પણ સુકાય છે અને બાકીના કપડાં આમ છે ને બાકીના તો હજુ મશીનમાં હશે. એમ પાણી ઢોળમાં ગાભો માર દેવાય. ચાલો, આપણે તો રસોડું સંભાળેલું છે, તો અહીંયા મેં ભાત બફવા માટે રાખી દીધા છે. તો અહીંયા જો અમારે ભાત બફાય છે અને આ બાજુ ચોરીનું શાક દેવાનું છે, તો એ પણ બફાય છે. તો ચાલો, આખો દિવસમાં અમે ટિફિનમાં શું બનાવીએ અને અમે ક્યાં ક્યાં જઈએ એ હું તમારા સાથે શેર કરીશ. વિડીયો છેલ્લે સુધી જોજો અને જો ફ્રેન્ડ તમને અમારા વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો ફટાફટ આપણે રસોઈ કરીએ. એ લોકો તો હશે પાર્કિંગ. હજુ ઉપરનો રૂમ પણ બાકી છે થોડું ઘણું, એ પણ કરશું. તો ચાલો ફ્રેન્ડ્સ, ફાઇનલી બપોરનું ટિફિન ભરીને તૈયાર થઈ ગયું છે. આજે તો સલાડમાં કાકડીનું સલાડ છે, દાળ, રોટલી, ચોરીનું શાક છે, ભાત બનીને તૈયાર થઈ ગયા છે. અત્યારે હવે આ સફાઈ બાકી છે. બહાર તો આ લોકો સફાઈ કરી, ઉધરસ બી આવી ગઈ મને તો. મસ્ત મજાની ફળિયાની સાફ સફાઈ થઈ ગઈ. ગહ્યું નાખી આજ તો બધું બરોબર. તો અહીંયા બધું ઘસી રાખ્યું છે. અને આ જો સાફ સફાઈ કરવાવાળા બેન અત્યારે હવે નાવા જાય છે. બાર વાગ્યા, બાર વાગે નાવા જાય બરોબર એ લોકો. તો ચાલો, એ લોકો તો હવે નાહી ધોઈને ફ્રેશ થશે, તો આપણે ટિફિન બનાવેલી છે એ હવે ફટાફટ આપણે ટિફિન ભરી લઈએ. ચાલો ફ્રેન્ડ્સ, અમે આવી ગયા છે હવે દિવાળીની ખરીદી કરવા માટે ગુંદાવાડીમાં. તો આ પોલીસ ચોકી આવી ગુંદાવાડીની, તો અહીંયાથી ટ્રાફિક છે ગુંદાવાડીમાં. તો જોઈએ હજુ તો અમે તો આજે રિક્ષામાં બેસીને આવ્યા હે. તો જોઈએ, જુઓ કેવો ટ્રાફિક આજે. અત્યારે તહેવારના ટાઈમે તમે જ્યાં જાઓ ને ત્યાં તમને ટ્રાફિક જોવા મળે. તો અમે આવ્યા હવે ગુંદાવાડીમાં. ચાલો આગળ ગુંદાવાડીનો નજારો બતાવું હું તમને. તો ચાલો, અહીંયાથી ગુંદાવાડીની શરૂઆત થઈ ગઈ. ચાલો આગળ આપણે અહીંયા તો મસ્ત મજાની બેડશીટ વેચાય. જુઓ છે ને બાકી ગુંદાવાડીમાં. જોઈ લ્યો ગુંદાવાડીનો નજારો દિવાળીનો. આજે તો ગુરુવાર થાય તો બે દી બાકી છે.
ચાલો, અમારે તો નમૂના ચંપલ લેવા છે, તો આપણે આમ જાશું. અહીંયા ચંપલ વેચાય, આમ પછી જાશું. પેલા અહીંયા આ બાજુથી ચંપલ લઈ લઈએ. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે આપણે ચંપલ લઈ લીધા. હવે આપણે આમ ગુંદાવાડીમાં જઈએ ચક્કર મારવા. ચાલો, જેમ જેમ સાંજ પડશે ને એમ એમ ગુંદાવાડીમાં ગરદી થશે, બરોબર? તો ચાલો, અમે અમારે તો ફટાફટ જોઈ લઈએ અને પછી જાય સીધા ઘરે ગુંદાવાડીમાં. ચાલો, અહીંથી કટલેરીની શરૂઆત થાય તો આપણે આમ જવાનું છે, કટલેરી જોવાની છે અમારે. ચાલો, ફટાફટ કટલેરી જોવા જાય. કટલેરીમાં કેટલી ગરદી આમ જોઈ શકો છો તમે, જગ્યા નથી ચાલવાની પણ. તો ચાલો ફ્રેન્ડ્સ, અમે હવે જો આ બાજુ બધા કપડાં વેચાય, તો કપડાં વેચાય ને એ બાજુ હવે અમે જઈએ જોવા માટે. જ્યાં જો ત્યાં ગરદી છે આજે તો. જુઓ, અત્યારે બધે જ ગરદી છે, જ્યાં જાવ ત્યાં તમે. અહીંયા પણ એટલી ગરદી છે, વાત પૂછોમાં તમે. આજે તો હવે તો દિવાળીની શરૂઆત કાલથી થાય ને, તમે જુઓ કે આમ જુઓ, કપડાની બજારમાં પણ એટલી જ ગરદી છે. ચાલો, હવે અમે ગુંદાવાડીમાંથી ફરી અને રિક્ષામાં બેસી ગયા અને આવી ગયો ભૂતખાના ચોક. તો જુઓ, અહીંયા તો થોડી થોડી વારે ટ્રાફિક થઈ જાય ભૂતખાના ચોક. જો જો જો, આહા હા, રિક્ષા બે ગયા અમે. Bus station.